હેલો! એવરીવન, હું Doctor Vishhal Parickh, consulting physiotherapist, two thousand સિક્સથી practice કરી રહ્યો છું અને અ, મેં લગભગ પાંચ હજારથી ઉપર ની રિપ્લેસમેન્ટના કેસીસ ટ્રીટ કરેલા છે. છેલ્લા અઢાર વર્ષથી ડૉક્ટર કેતન શાહ પ્રભુકૃપા હોસ્પિટલ સાથે અટેચ છું અને સોળ વર્ષ સેલ્બી હોસ્પિટલ Ahmedabad સાથે રેફરન્સ બેઝિસ ઉપર કામ કરેલું છે, જેમાં મેં ટીકેઆરના more than five thousand patients જોયા છે અને જેને રિકવરી ખૂબ સારી રીતે આપી છે. અત્યારે મારું પોતાનું પ્રાઇવેટ સેટઅપ કે જે એક પીડિયાટ્રિક સેટઅપ છે, પ્લસ અમે એડલ્ટ પોપ્યુલેશનને પણ કેટર કરીએ છીએ અને એ છેલ્લા બે વર્ષથી નાના મવા મેઇન રોડ ઉપર શાસ્ત્રીનગરની સામે આવેલું છે. પ્લસ મારી અ, બીજી બે Pediatric Hospital સાથે કે જે એક રેમ્બો હોસ્પિટલ છે, જે બાળકોની હોસ્પિટલ છે, અને મંત્રમ કરીને બાળકોની હોસ્પિટલ છે અ, છે અ, એની સાથે પણ અમારું ટાઈઅપ છે અને ત્યાં આગળ હું રેગ્યુલરલી NICU કે જે સાવ નાના ન્યૂબોર્ન બેબી હોય છે એને પણ અ, અમે ટ્રીટ કરતા હોઈએ છીએ. એટલે અમે જન્મેલા બાળકથી લઈને નેવું પંચાણું વર્ષ સુધીના પેશન્ટને કેટર કરીએ છીએ.